હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આપણે આવી ગયા છીએ એક નવા સ્થળ અને નવા ઇતિહાસ સાથે. આ સ્થળ જે અરણેજ બુટમાનું છે અને અહીંયા તમે જોઈ જ રહ્યા છો, ખૂબ સુંદર મજાનું જે બુટમાનું મંદિર છે. તો આપણે તેમના દર્શન કરવાના છે. આ સ્થળ અમદાવાદથી અડસઠ કિલોમીટર અને વટામણથી બાવીસ કિલોમીટરના અંતરે આ સ્થળ આવેલું છે. તો ચાલો આપણે માતાજીના દર્શન કરી અને ત્યાં ઇતિહાસની પણ વાત કરવાના છીએ. ચેનલમાં ન હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આપણે ગેટની અંદર પ્રવેશ કરીએ તો અત્યારે જે કામકાજ અત્યારે ચાલુ છે ને ત્યાર પછી અહીંયા બાળકો માટે સરસ મજાના રમકડા ને તેવું બધું મળશે. ત્યાર પછી સામે તમને મંદિરના દર્શન થશે. ત્યાર પછી આપણે આગળ જઈએ તો અહીંયા પણ સ્ટોલો તમને જોવા મળશે. અને આ છે સરસ મજાની માતાજીની ચુંદડી તેમજ ઘણી બધી વસ્તુઓ અહીંયા મળે છે. દિવેટી અને આરતીને ત્રિશૂળ ને એવું બધું. બધા લોકો જે દર્શન કરીને હાલ આવી રહ્યા છે અને અંદર પ્રવેશ કરશો તો આ રીતના માતાજીના ધજાદંડના દર્શન થશે. ઘણી જ બધી ધજાઓ અહીંયા રાખવામાં આવેલી છે. ત્યાર પછી અહીંયા તમે જે જોઈ રહ્યા છો તે શ્રીફળ વધારવા માટેનું સ્થાન છે. ત્યાર પછી આપણે આગળ જઈએ તો અહીંયા માતાજીના બે ત્રિશૂળ છે અને અહીંયા અગ્નિકુંડના તમને દર્શન થશે. જય બુટમાં. અંદર પ્રવેશ કરીએ તો અહીંયા તમે જોઈ જ રહ્યા છો, ખૂબ જ સુંદર મજાનો જે બુટમાં અરણેજમાંનું નામ લખેલું છે. તો મિત્રો, આપણે બુટમાના દર્શન કરીને એક્ઝેક્ટ બહાર આવી ગયા છીએ અને અહીંયા અંદર મોબાઈલ એલાઉડ નથી અને મેં તમને બહારથી દૂરથી તે બુટમાના દર્શન કરાવ્યા અને અહીંયા ખૂબ જ સુંદર મજાનું તમે આ હાલ આ મંદિર જોઈ રહ્યા છો અને અલગ અલગ આ પણ મંદિર તે સરસ મજાનું કોતરકામથી જે બનાવવામાં આવેલું છે. તો ચાલો આપણે તેમના દર્શન કરીએ. મિત્રો, બુટમાના દર્શન કરીને એક્ઝેક્ટ બહારની તરફ આવશો તો મંદિરની ચારે બાજુ જે ચાર દરવાજા છે. ત્યાર પછી અહીંયા તમે જોઈ રહ્યા છો, ખૂબ જ સુંદર મજાના અલગ અલગ જે ચિત્ર કોતરકામથી અહીંયા માતાજીને દર્શાવવામાં આવેલા છે. શૈલપુત્રી માતાજી તેમજ અહીંયા ઘણા બધા માતાજીઓ અહીંયા મૂર્તિઓ દોરેલી છે. સરસ મજાનું કોતરકામ કરેલું છે.
મિત્રો, તમે એક્ઝેક્ટ મારી પાછળ જોઈ રહ્યા છો તે આ જગ્યા ઉપર ધર્મશાળા બનાવેલી છે અને અત્યારે એનું થોડુંક કામકાજ અહીંયા ચાલુ છે.
તો મિત્રો, આપણે જે સરસ મજાના જે આપણે માતાજી બુટ ભવાની માના દર્શન કર્યા, તો તેનો ઇતિહાસ તો આપણે લોકવાયકા છે કે આપણે સૌએ આપણે તેનું જે ગીત છે તે આપણે સાંભળ્યું જ હોય કે રેલગાડી રોકી માએ આગ ગાડી રોકી, અરણેજવાળી બુટ માએ રેલગાડી રોકી.
લોકવાયકા
એની ઉપરથી જ એનો ઇતિહાસ છે કે જે પહેલાંના સમયમાં જે અંગ્રેજો વખતના જે અહીંયા જે પાટા રેલના પાથરવામાં આવ્યા હતા, ત્યારે જે બુટ ભવાની માએ જે એના પાટા ઉખેડીને જે ફેંકી દીધા હતા. પછી ત્યારબાદ પછી બાજુમાં રેલવે સ્ટેશન એનું બનાવ્યું અને બાજુમાં પાટા રાખવામાં આવ્યા અને હજી સુધી એવી એ રેલવેવાળાને શ્રીફળ અને ચૂંદડી ડેઈલી માટે જે એને માતાજીનું ચડાવે એ પછી જ અહીંથી રેલગાડી પસાર થાય છે.
ત્રણસો ને પાંસઠ
એવા ત્રણસો ને પાસઠ દીનો વેરો જે કાંઈ માતાજીનો હોય એ ભરવો પડે છે અને હજી સુધી ભરાય જ છે. તો શું કહેશો અલ્પેશભાઈ તમે?
નહીં, બરાબર છે. અંગ્રેજોએ શરૂઆતમાં પ્રથમ અહીંયા માતાજીનું સ્થાન હતું અને અંગ્રેજોએ આ જગ્યા ઉપર રેલગાડી જે અહીંયા પાટા બંધાવવામાં આવેલા હતા અને માતાજીનું મંદિર જે સાઈડમાં ખસેડવામાં આવ્યું હતું, ત્યારે જે પાટાને માતાજીએ સાઈડમાં ઢકેલી દીધા અને ત્યાર પછી આ જગ્યા ઉપર માતાજી બિરાજમાન છે. અને અહીંયા જે હાલ અંગ્રેજ જે આપણે રેલગાડી છે તેમને દરરોજે દરરોજ જે રેલગાડી શરૂઆત કરે ત્યારે આ માતાજીને ચૂંદડી અને શ્રીફળ ચડાવવાનું હોય છે. તો મિત્રો, તમને અમારો તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટમાં જય બૂટમાં લખવાનું ભૂલતા નહીં.
તો મિત્રો, તમને અમારો વીડિયો કેવો લાગ્યો? ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ.
તો ચાલો મળીએ નવા વ્લોગ સાથે.
નવા વ્લોગ સાથે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય બુટ ભવાનીમાં.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય બુટ ભવાનીમાં.